તો જય માતાજી મારા કલેજાઓ. તો હું આજે ઉઠી ગયો છું 6:03 અને આજે તારીખ છે 3 માર્ચ 2025 અને આજે આપણા મિશનનો 12મો દિવસ છે. તો જય માતાજી મારા કલેજાઓ. તો હું આવી ગયો છું સવાર સવારમાં ધાબા ઉપર અને ચકલીઓનો મસ્ત કલકલાટ આવી રહ્યો છે. અને આજે મોડું ઉઠાઈ ગયું, કેમ કે હું 4 વાગે ઉઠ્યો અને પછી મેં કીધું 5 મિનિટ ઊંઘી લઉં, કેમ કે કાલે ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડની મેચ હતી તો મેચ જોતો હતો. તો 10-11 વાગી ગયા હતા રાતે અને મેં કીધું સવારે 4 વાગે ઉઠ્યા પછી 5 મિનિટ ઊંઘી લઉં. અને 5 મિનિટ ઊંઘવાના ચક્કરમાં 6 વાગી ગયા મારા કલેજા, મને તો ખબર જ ના પડી. તો હવે ભૂલ હવે ફરીથી નહીં કરવાની, ઉઠી ગયા એટલે ઉઠી જ જવાનું. અને પછી એલાર્મ બી નહોતું વાગ્યું તો ઉઠાયું જ નહીં. 6 વાગી ગયા, હું તો મેં કીધું કમરો 6 વાગી ગયા એકદમ, 5 મિનિટ તો ઊંઘ્યો છું અને એવું જ લાગ્યું કે 5 જ મિનિટ ઊંઘ્યો છું મારા દિવસ. એટલે આવી ભૂલ નહીં કરવાની, હવે ઉઠી ગયા એટલે ઉઠી જ જવાનું. હાલો મારા કલેજા, હવે વાંચવા બેસી જઈએ, થોડોક વ્યાયામ બી કરી લઈએ. હાલો. તો મારા કલેજાઓ, આજથી આપણે ઇતિહાસ વાંચવાના છે, કેમ કે ઇતિહાસ મેં એકવાર વાંચેલો છે તો મેં કીધું એ પહેલાં વાંચી લે, કેમ કે એ રિવાઇઝ થઈ જાય અને ખબર બી પડી જાય. અને 7 દિવસ સુધી કન્ટિન્યુ આપણે ઇતિહાસ વાંચીશું ગુજરાતનો અને ભારતનો. તો મારા કલેજાઓ, જ્યારે સોલંકી વંશ હતો ને ત્યારે આપણા ગુજરાતનું નામ ગુર્જર દેશ હતું અને જ્યારે વાઘેલા વંશ આવ્યો ને ત્યારે ગુર્જર દેશમાંથી પરિવર્તિત થઈ ગુજરાત નામ આપવામાં આવ્યું હતું. જ્યારે વાઘેલા વંશ આવ્યો ને ત્યારે. અને ગુજરાત નામનો સૌપ્રથમ ઉલ્લેખ 1233માં લખાયેલા આબુરાસમાં જોવા મળે છે. તો આ ખાસ કરીને ધ્યાન રાખજો અને યાદ રાખજો મારા કલેજાઓ. તો મારા કલેજાઓ, અત્યારે મેં 1.25 કલાક જેવો ઇતિહાસ વાંચ્યો અને ઇતિહાસમાં ઘણું બધું ખબર પડી. ગુજરાતનો ઇતિહાસ વાંચ્યો, તો પહેલાં હું ગુજરાતનો ઇતિહાસ પૂરો કરીશ અને પછી ભારતનો ઇતિહાસ કરીશ. તો હાલો હવે મંદિરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો મંદિરે જઈએ ને નીચે જઈએ. હાલો મારા કલેજાઓ. તો મારા કલેજાઓ, હું અત્યારે રિવિઝન કરવા બેઠો છું. 10થી 12નો ટાઈમ હવે રિવિઝનનો રાખ્યો છે. તો હવે અત્યારે બંધારણ કર્યું રિવિઝન, હવે ગણિત કરીશું અને પછી રિઝનિંગ કરીશું, અથવા રિઝનિંગ પહેલાં કરીશું પછી ગણિત કરીશું. હાલો મારા કલેજાઓ, ચાલુ કરીએ. તો મારા કલેજાઓ, મેં અત્યારે ગણિતમાં બીજ ગણિતનું રિવિઝન કર્યું અને એમાં ટેસ્ટ આપ્યો ને 30માંથી 16 આવ્યા અને 14 ખોટા પડ્યા. અને 14 ખોટા પડ્યા એટલે કે ગણતરીમાં ભૂલ પડી. અને બીજ ગણિતમાં ઘણો બધો ટાઈમ જાય છે ક્વેશ્ચન સોલ્વ કરવામાં, એટલે ગણિતમાં પ્રેક્ટિસ કરવી બહુ જરૂરી લાગે છે અને કરવી જ પડશે. એટલે દરરોજ દરરોજ હવે એક એક કલાક ગણિતને આપવો પડશે, કેમ કે ગણિત અને રિઝનિંગ બહુ અગત્યનું છે અને બંધારણ પણ, કેમ કે એ બધું જ 30-30 માર્ક્સનું પૂછાવાનું છે. તો બધાને હવે અડધો કલાક કલાક અડધો કલાક કલાક આપવો પડશે અને રિવિઝન કરવું પડશે. બીજા સબ્જેક્ટનું તો કરવાનું જ છે. હાલો મારા કલેજાઓ, હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે તો જમી લઈએ. હાલો મારા કલેજાઓ.
તો મારા કલેજાઓ, હું આવી ગયો છું જૂની જગ્યાએ જ્યાં પહેલાં હું વાંચવા આવતો હતો. તમે જોયું જ હશે વિડીયોમાં. અને અહીંયા આગળ એટલા માટે હું આવ્યો છું કેમ કે અહીંયા એકદમ શાંત અને મસ્ત વાતાવરણ હોય છે. અહીંયા કશા પ્રકારનો કલબલાટ નથી હોતો અને અહીંયા આગળ મસ્ત વંચાય અને થિયરી વાંચવાની છે ને, એટલે આવી શાંત જગ્યા જોઈએ તો જ થિયરી વાંચવામાં ગમે. ગણતરીવાળા દાખલા હોય અને કલબલાટ હોય ને તો હાલી જાય મારા કલેજાઓ. પણ જ્યાં આગળ શાંત વાતાવરણ હોય, એકદમ મસ્ત વાતાવરણ હોય, ત્યાં જ થિયરી વંચાય. કેમ કે થિયરી વાંચવાની હોય છે એટલે ગણતરીમાં તો ગણતરી કરવાની એટલે થઈ જાય ગણતરી, પણ વાંચવાનું હોય ને એટલે એકદમ શાંત જગ્યા જોઈએ, કેમ કે ત્યાં આગળ ડિસ્ટર્બન્સ ના થવું જોઈએ. ડિસ્ટર્બન્સ થાય તો પછી થિયરીમાં વાંચવાની મજા ના આવે અને પછી મગજ દુખવા માંડે. એટલે મેં કીધું શાંત જગ્યાએ જતા રહીએ. એટલે શાંત જગ્યા કઈ આગળ? તો આપણી જૂની જગ્યા આગળ જ ખેતરમાં. તો ખેતરમાં હું આવી ગયો છું મારા કલેજાઓ. તો હાલો હવે વાંચવા માંડીએ. તો મારા કલેજાઓ, સોલંકી વંશના કુમારપાળ રાજા જે હતા ને, તેઓ નેપાળના જે રેશમના પટોળા બનાવતા હતા ને, એ કલાકારોને પાટણમાં લાવ્યા અને એમને વસાવ્યા અને ત્યારથી પાટણનું પટોળું પ્રખ્યાત થયું મારા કલેજાઓ. તો આ જે સોલંકી વંશના કુમારપાળ રાજા છે ને, એમના લીધે અત્યારે પાટણનું પટોળું પ્રખ્યાત છે. તો મારા કલેજાઓ, આજે મેં ઇતિહાસ વાંચ્યો, એ બી ગુજરાતનો. તો ઇતિહાસ આપણે વાંચીએ ને તો મારો દિવસ ઘણું બધું ખબર પડે કે ઇતિહાસમાં પ્રાચીન સમયમાં શું શું, કે પ્રાચીન સમયમાં મોટા મોટા લોકોએ શું શું કર્યું છે, હે તારે ખબર પડે. ઘણા બધા રાજાઓ અને મહારાજાઓએ ઘણું બધું આપણા રાજ્યો માટે કર્યું હોય, બલિદાન આપ્યું હોય પોતાનું. એમના કારણે એમના હજુ બી વંશજો છે અહીંયા, હાલમાં બી વંશજો છે એમના. ઘણા બધા ચાવડા વંશ, સોલંકી વંશ, વાઘેલા વંશ, ઘણા બધા રાજાઓ થઈ ગયા, એમના વંશજો અત્યાર બી છે. તો મારા કલેજાઓ, પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓએ ઘણું બધું કર્યું છે. એટલે ઇતિહાસ વાંચો મારા કલેજાઓ, તો ખબર પડે કે શું શું આપણા જે પૂર્વજો છે ને એમણે આપણા માટે શું કર્યું છે એ ખબર પડે મારા કલેજાઓ. તો ઇતિહાસ વાંચો, બીજાનો ના વાંચો, પણ જે પોતાના ધર્મનો છે, પોતાનો જાતિનો છે, એમનો ઇતિહાસ વાંચો. એમનો ઇતિહાસ તો તમને ખબર હોવો જોઈએ ને કે આપણા પૂર્વજોએ આપણા માટે શું શું કુરબાની આપી છે, શું શું કર્યું છે. તો મારા કલેજાઓ ગર્વ થવું જોઈએ આપણને કે એમણે આપણા માટે શું શું નહીં કર્યું. તો હાલો મારા કલેજાઓ, હવે ફરી થોડુંક વાંચી લઈએ, પછી ઘરે જઈએ. હવે 5 વાગવા છે, ઘરે જઈને મારા કલેજાઓ ચા અને નાસ્તો કરીશું. તો હાલો મારા કલેજાઓ, ચા તો હું નથી પીતો પણ દૂધ પીશ, દૂધ અને નાસ્તો. યાર જ્યારે હોય ત્યારે બોલાઈ જાય છે ચાય નાસ્તો, પેલું કે એક લિંકમાં બોલાઈ જાય ને એટલે દૂધ અને નાસ્તો હવે મારે બોલવું પડશે. દૂધ અને નાસ્તો કરવા જઈએ થોડી વાર પછી. હાલો મારા કલેજાઓ. તો મારા કલેજાઓ, હું અત્યારે ધાબા ઉપર આવી ગયો છું, કેમ કે નીચે તકલીફ થતી હતી વાંચવામાં, મજા નથી આવતી, કેમ કે થિયરી વાંચવાની છે. અને આજે મેં ખાલી 6 જ કલાક વાંચ્યું છે, કેમ કે સવારે મોડું ઉઠાયું હતું અને 6 જ કલાક વંચાયું છે મારા કલેજાઓ. અત્યારે 7 વાગી ગયા છે. હવે જો થોડી વાર પછી ખાઈ બાઈને જો વંચાશે તો વાંચીશ, કેમ કે રિવિઝન તો કરવું જ પડશે. હવે અત્યારે સાંજે હવે કલાકનું ઓનલાઈન વિડીયો જોવા પડશે, એટલે રિવિઝન થઈ જાય મારા કલેજાઓ. તો એ રીતે કદાચ કલાક જેવું થાય, મતલબ કે વાંચ્યું છે તો 5 કલાક જેવું, અને બીજા થોડાક વિડીયો જોયા છે એટલે વિડીયોના લીધે પેલું કે સમજ પડે મારા કલેજાઓ, રિવિઝન થઈ જાય. બધું વાંચ વાંચ કરે તો દિમાગ ફેલ થઈ જાય, એટલે થોડા વિડીયો બી જોઈ લેવાના, એટલે ખબર તો પડે આપણને કે આપણે કેટલું તૈયારી કરી છે. તો હાલો મારા કલેજાઓ, હવે નીચે જઈએ. તો નવા વિડીયોમાં મળીશું. જય માતાજી.
Big thank you For being here. बहुत बहुत धन्यवाद।